વાહ GJ2,
જય માતાજી મિત્રો, તમે જેની રાહ જોઈ રહ્યા હતા એ અમારી ચેનલમાં આવી ગયા છે રોશનીબેન. તો રોશનીબેનનું શું કહેવું થાય છે? થોડા ચાર શબ્દો રોશનીબેન કહેજો.
અમારી સરસ મજાની આવી નાનચકડી GJ2 Desi comedy group તરફથી હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. અને અમારા વિડીયો નવા નવા સરસ મજાના સામાજિક અને કોમેડી વિડીયો આવતા રહેશે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં. અને ભલે જોવાનું તો તમે નહીં જ ભૂલો, પણ લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. અમુક વાર તમે ભૂલી જશો એટલે એ ભૂલ ના કરો, બરોબર? જય માતાજી.
આ મોશો મોશો ઓય જો, આજ મગજ મારી ના કરતા તો નકર તમારું મગજ હું ફોડી નાખે.
હું સ હું સીવું પણ
આજ નવરાત્રી છે, હું રાતે ગાવા જવાની જોત તો.
ઈ શું ગાવા જો, તને શું ગાતા આવડે છે?
ચમ ના યાર, તે શીખવાડો તાર ના આવડતું હોય તો.
આમાં તને ખબર તો છે.
હું જાયા વગર નહીં રહું એટલે નહીં જ રહું.
અલે આબરૂ કાઢે તું ઈકન જઈને.
આબરૂ સા કોથળા ભરી સા ઘરમાં?
આમ થોડી ઘણી છે એ કાઢે તું.
ના, મારે ગરબા શીખવાડો, હું શીખું.
અલ્યા
એ હાલો પેલા કંચન જોગમાં ગરબે રમવા જઈએ ડડંગ ડટંગ ડટ.
અલ્યા આબરૂ કાઢ છે રે. ઓમાય એ વાત કહું. અલ્યા ઓમાય ઓમાય ઓમાય, તને શું ગાતા આવડે છે?
ગાતા પણ તે શીખવાડો કું.
તને ખબર તો છે મને નહીં આવડતું.
ચમ નહીં આવડતું?
તાણ હું શોથી શીખવાડું?
એકાદી તાળી તો પાડો, થોડું જોઈ લઉં હું.
આમ મને શું આવડે છે તને ખબર તો છે. અને તને
તે કોને આવડે છે તે? હું કહું છું, આપણો કહું.
હા
બાપાને કહો કું ઈવન આવડતા હોય
બાપા પાસે જવું તાને પૂછતા આવું.
તે પૂછતા હો કે તે ભાઈ ઠંડા તેમ ઊભા રહ્યા છો તે.
કાલ રાતનો કંટાળો લેવડાવી દીધો છે, શીખર તું તો શું કરે છે?
તે આવડે ના તો ઈમે કરું.
એ બાપા હું કહું છું ગરબા આવડે છે તમને?
આવો બેટા. હા, અરે હાઉ ગરબા આ જોકા સોણ ભરી ભરી તાર માએ એક તો સોણ ભરાઈ ભરાઈને હા કાઢ નાખે ને જતી રહી બચારી. એક કોમ કર, હું મારા બાપાને પૂછું.
હા તમારા બાપાને પૂછો છો?
ઓહો, આવડતા હોય તો કહું હો.
હા બાને પૂછતા હતા ને
હા, મિલી ટોકર.
લેવડો એટલા સુધી તાન
આ બાવળામાં ના બાવળામાં બધું પૂરું થઈ ગયું.
એટલા રે બાપો.
અરે આ બાપા શું કરે છે બાપો તો? અરે હું કહું છું,
ઓહો હો હો બેટા તમે,
ઓહો,
ઓ બેટા તમે હોય છે માયા
આ મારા છોકરાને એક તો પેલા ગરબા નહીં આવડતા તે મને પૂછવા આવ્યો છે કે ગરબા આવડે તો શીખવાડો, પેલી નવરાત્રી આવશે ગાવા.
ચમ તે શું કરવું છે?
તે મને નહીં આવડતા, કીધું ભાના આવડતા હોય તારા તો જાય, પણ હું યા હંગાત આવ્યો કીધું તો કહું.
તે ઓમાય તને ખબર તો છે તારા બાપાને કદી આખી જિંદગી કદી ગેસનો બાટલો લાવે છે? તારા બાપાને આખી જિંદગી આ બાવળિયામાં જ કાઢી છે, બધા સબ બાવળિયા કાપી નાખ્યા છે. અને આ સુધી બેટા તારા બાપને હાથમાં દોડિયો પકડ્યો નહીં, તું પછી કે ગરબા ગાતા આવડે છે? મને તો નહીં આવડતા ગરબા ગાતા.
તે હારું ઓન તો થોડા અરે આયો તો કે મારી બાયડીને આવડતા નહીં.
હવે એક કામ કર, મારા બાપાને જઈને ના હોય તો પૂછશે કે ઈવાન ગરબા ગાતા આવડે છે કે નહીં આવડતા?
ઓહો
હારું એમ કરી આ ધાર્યું લઈ લ્યો.
ઓહો, હારું કદાચ છે ઈવન આવડતા હોય તો.
ઈવાન કદાચ તને જૂનવાણી ના છે ને આવડતા હોય તો. આપણે તો આ સુધી કદી ગરબા નહીં રમ્યા, પણ લઈ
હારું,
તમારા જમાનાનું છે બા ધાર્યું.
લે હેડ છોકરા.
અરે
ઓવા, મારા જમાનાનું છે, મારા પૂર્વજોનું છે.
ઈમો ભારે છે એવું છે.
મારા પૂર્વજો આ જ ધાર્યું વાપરતા હતા.
આમ દોડિયા બોડિયા રમતા ખરા તમાર?
જબર રમતા, પણ અમે નહીં રમ્યા કદી.
હા,
અમારા જમાનામાં તો જબર રમતા, પણ અમે આ સુધી કદી દોડિયા પકડ્યા જ નહીં હાથમાં.
આ પડી
ઓવા ઓવા, હું કઉ છું બે હું તો છું, પણ કઉ ભા, કહું મારો બાપો છે બસ છે.
લે બા,
બાળી આપે તો ઊંઘ્યા ઓહો,
જો ચો લેબડા લેબડો તો નિકન જઈએ, આમ પૂછશે ઈવન આવડતું હોય તો. નકર આપણને તો કોઈને નહીં આવડતું, અમે તો અમારા જમાને શીખ્યા જ નહીં.
તમને નહીં આવડતું તે
હું એ નહીં શીખ્યો બાપા.
હું મારા બાપાને પૂછ્યું ને તે બાપાને નહીં આવડતું કે એના બાપાને નહીં આવડતું.
વાત વાત તો
હા, હું શકે.
તમારા બાપો હું શીખું, ખાવામાં ધ્યાન આલ્યું છે એટલે શું શીખું બાપા.
ઓહો, ઈમો દાદા થઈ ગયા છે.
હેડો બાપા પાસે
હેડો.
આવો, આ ખાટલો દરવાજો વાગતાવ.
હા તો
બાકી દો.
અરે ર, આ કેટલી પેઢી છે. હા, હું માં કે રહી નહીં. હા, હરા બધા રહ્યા છે, ત્રાસ છે. હા,
પાછો જેઠિયાની દયા જતી રહી છે, છોડીને પાછળ જેઠિયો વાટ જોઈ રહ્યો છે પાછો. શાને આવે મારી દયા પાછી? અને મારા છોકરા
બાપાને લાગે વેલિડિટી પટી ગઈ લાગે છે.
પેલી દીદી ખતમ થવા આવી છે.
બધાની વેલિડિટી પટી ગઈ.
લે તમ ડોહો પૈસા રે તો એ કેવું આવે પેલું પેલું.
એક્સપાયરી ડેટ તો નહીં થઈ જાય?
એક્સપાયર ડેટ
પટી ગયેલું બધું.
ઓહો, હા બા, પૈસો પૈસો
અલ્યા બાપા શાંતિ રાખો કે હું થયું? ના ના, એટલે પેલું પાણી પાણી ભરતો છે.
ઓ બેટા, આઈ આ બધા
કોણ બા પાણી પીવું છે?
હા, માથા હાથ મેં.
હું કહું છું, તમે ભેગો થઈને આવ્યો છો બધો?
હા,
બાને પગે તો પડ.
પગે પલ્લી. હા, ઊભા તો થો.
ઊભા તો કરો. હું કહું છું, આ મેળો છે મારી બાજુ આવ્યો છે બધો ભેગો થઈને પાછો.
હા, હું પાણી લઈ આવું તમારે ઓલે.
લેતા બેટા.
હા, લઈ આવ.
હું કહું છું, કેમ બધો મેળો આવ્યો છે કે હાડો પૈસા પૈસાની વાત ના કરતો પાછો, મારા પણ કોઈ વધ્યું નહીં.
કોઈ નહીં, આ તો થોડું ખબર છે હવે તમારા પાસે કોઈ નહીં, પેલો ખાલી બે પિત્તળનો બેરો છે.
એ પિત્તળનો બેડા તો બેટા તારી માનો જૂની યાદ છે પાછી, એટલે મેલ્યો છે પાછો.
જો બા,
આ તો આ છોકરાને થોડું કોમ પડ્યું એટલે આપવું પડ્યું તમારે પાસે.
એવું
હા, પૈસો
પક્કા તો ખરો થોડો ટેકો આલ કે પાછળથી આમ વાત કરું ટેકો આલ.
આ લ્યો પડો ને.
લે, આવ્યું ટેકા માટે મેકી દેજે હેન્ડલ.
બોલો હાડો, શું કહેતો હતા?
હું કહેતો બાપા, આ મારા છોકરાના છોકરાની બાયડીને નવરાત્રી ગાવાનો હવા જ જાગ્યો છે બાપા,
તે મેલાક નવરાત્રી ગાવાય માં હું નવાઈ સમય ગાવામાં એટલે ઓય આયા છે.
પણ ગાતા આવડતું નહીં.
હું કહું છું,
હા, તે હું આર્યો એન બાપાને પૂછવા જો ના, ઓલા અરે મને પૂછવા આવ્યો મારો છોકરો.
અને તું મારા પહાણ આવ્યો.
હા, તે મુકું તમને નવરાત્રી ના તો આવડતી હોય તો શીખવાડો તો સારું.
અરે ગાવાની તો એવી શોખ છે,
અલ્યા ભા પડશો લ્યા.
અલે પડ્યા બાપો,
અલ્યા
ગાવાનું તો મને જબરજસ્ત શોખ છે. તમે વહેલા કીધું, દંડો લાય, દંડો લાય મારો.
પકડજે લે, પકડજે.
મને નવરાત્રી જવાનો તો બહુ બેટા શોખ છે. હેડો હેડો હેડો, ગાવા હેડો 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 હેડો, આગળ હેડો હેડો.
હેડો બહુ બેટા,
અરે ભા પડે લે. અલ્યા આ પડે
અલ્યા બેટા, લે પકડો તો ખરા પાછા. મારા બેટા મને લેવા રહેતા નહીં. તમને હું મને ઉતાવળ છે તમને.
બાપા પેલા ને લીંબુ જ્યુસ પીવડાવી દો.
હા, હેડો હેડો હેડો, પકડજો, ટેકો આલજો પાછા.
એવું છે પાણી.
ના ના, નહીં પીવું, હેડો
પેલો ઓક્સિજન નો બાટલો એના સંગાત રાખ.
હેડો.
બાય ડેટ આવી જાય મને લાગે.
મારા બેટા આગળ દોડી દોડી જાય છે અને વહુ બેટા શું જઈ પાછી પાછા શીખવાડવાનું ન સત્તા મને નહીં પાછું.
હવે એને ઘેર લેબુ શરબત લેવા.
હેડો,
એટલે અમે અંગાત થોડું થોડું શીખીએ કે
તાન
લે લેબુ શરબત
હું લાવી બેટા? ઓહો હો, મારા છોકરાની છોકરાની બાળી તો બહુ ડાહી છે પાછી, તમારા કરતા શરીર વધારે છે.
જો બા.
હાજી તાજી રજે ને બે છોકરાની માર ખાજે બેટા. હું કીધું?
અને આ ભા
હા, એનર્જી એનર્જી આવી ગઈ, એનર્જી. મેકી દે, મેકી દે, અમે મેકી દે, મેકી દે મને.
મેં કીધું ભાઈ આવી તાન.
અમે નવરાત્રી લાય, દોડિયા લાય, દોડિયા લાય, તું હે દોડિયા લાય.
એવું તો હું પેલું રેડ બુલ પાયું હું
કરંટ આવ્યો. મારી વહુને લીંબુ જોશ પાય તો લીંબુ જેવો થઈ ગયો છે.
એટલે ભાના કે પૂછી રહ્યા છે.
અરે અરે, આ ડોહો શીખી.
ના બા.
લે દોડિયા.
અને એક જ આલ્યો છે દોડિયો.
પેલો ધોકો રંબા તમાર તાન
એવું છે ધોકો. ચાલો તાર. એ નદી કિનારે નારિયેળી રે બા, નારિયેળી રે.
તમે હોમ રોમ
એ નદી એટલે
મને તો આવડતું નહીં.
બા મને નહીં આવડતું.
તમારા દોડિયો ખાલી ઓમ ગાવાનું અને વહુ હમ કઈ ઓમ કરવાનું, એવું વાત કરે છે.
તે પણ બધા બહુ હમ કરશે રેઠી પડશે
ના વજન ના હતા, પાછી હળી જેવી છે.
એવું છે.
ઓ વલણો.
હા
એ
નદી કિનારે નારિયેળી રે ભાઈ,
અરે
ના એ
નારિયેળી રે. બાપા અવાજ કરો કે એ નદી
એવું છે.
હા
કિનારે નારિયેળી રે ભાઈ.
ક્યાં ભાગ્યું?
અલ્યા વહુ બેટા, રાગ રાગ, તું તો એક્સપ્રેસ ગાડીના પઠ્ઠે મંડી.
મને તો આવડતું જ નહીં.
અલ્યા વહુ બેટા, ખાલી એક થોડી લીટી શીખવાડી માં મારી વહુ તો ઓ ગુટો ગુટો કૂદવા મંડી છે.
એ હાલા
પેલા ગરબે રમવાને એટલે હાલો પેલા
જઈએ. ઓ પેલા કંચન ગોગમાં
આઈ
ગરબે રમવા જઈએ.
ગરબે રમવા જઈએ.
લે બેટા, લે લે.
હા હા, રમતા કુકડી
એ બહુ તને સંતા કુકડી
ચાલો પેલા અંબે
માના
થપ્પડ.
અંબા કહે બસ મને સંતક પીરા અંબા બાય બાય ભલા મોરી રામા તારી
અલ્યા વહુ બેટા ફૂંગડી,
બાય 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 બાય.
એ ભા પડી ના ચાલે.
Bye bye.
આ હો હો.
વહુ બેટા ફૂંગડી દે, તારા પેટા લઈને એ બેટોનો આઈ તા હે ગોધમાં આઈ લે મુને.
આવજો આવજો.
એ બાપા, એ ડેટા ડેટા
બાપા
બાપા મર્યા.
એટલે બાપુ પડે, ભા પડે લે.
લે ઉભો, લે ઉભો કર લે.
હું કશું નહીં કર્યું.
એ ટોટિયા પકડજો ભા તમે.
હડો હડો.
આ નવરાત્રી નવરાત્રી જોજે.
તું ઊભી રહેશે હેડ કો મોય.
ના તું પાણી પર ત્યાં છે.
પટી છે.
કોની ફરતા હતા
ઓવા ના, તું તો એની જ વાટ જોઈ રહી છે.
પેલો હમણાં લાયો તો એવું લાવો.
ભા ને લઈ આવી.
અરે લા, નવરાત્રી બગડશે, મરી જાય હું.
નહીં મર્યા તું શું અત્યારે મરવાનું નામ લખી?
હા,
એ ભાવ જાગ્યા લ્યા.
તારી ભા જાગ્યા લે.
જીવું છે બાપ, જીવું.
લે પડશે લે ભા.
ફૂલ અલ્યા વહુ બેટા, તારા આવો મિલાય ગોધો વાત કરું છું.
આ તો મારા બાપાની એસિડિટીની તકલીફ થઈ ગઈ લાગે છે.
હું એસિડિટીની વાત કરું છું.
લે ભા જેડો.
આ વહુ બેટા એવો મેલો છે ગોધો મારતો આ પાહામાં આવ્યો છું.
પણ તમારે શીખવાડવાનું હતું એને.
ઊંઘાડી આવો, નકર મારી નવરાત્રી બગડશે.
ના બગાડતા તારે ચો તાર બોલા આવે છે ગાવા. હું વેલી આવું.
પણ હું શીખી જાય કમ્પ્લીટ.
શીખી જાય અરે
મને મારા ઠેકોના પોકાડા, મારા નહીં જવું નવરાત્રી બવરાત્રી રમાડવા.
બાપા પકડજો.
અરે ના, આ ડોહો તો જો. બાય બાય. તમને મારી નવરાત્રી ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, શેર કરજો, શેર ના કરજો, શેર કરજો પા, અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકોન ને દબાવજો.
આવી રીતે ઘંટડી દબાવજો પા. આવજો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.